તારીખ છે ત્રણ બે બે હજાર પચીસ અને ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના
લીમડા અનુભાના.
લીમડા અનુભવ.
લીમડા હનુભાના ગામેથી પ્રગતિશીલ ખેડૂત મિત્રો સનાતન ફાર્મ પીઠડિયા હર્ષદભાઈ ઘેટિયાની વિક્રાંતા જીબ્રા અને મનીષા જોવા આજ આપેલ છે સ્વ ખર્ચેથી. ત્યાંથી દોઢસો કિલોમીટર દૂરથી ખેડૂતો આજે વિક્રાંતા જીબ્રા અને ડોલ્ફિન જોવા આવ્યા. તો હવે પછી બધાને થોડો થોડા આપણે પ્રશ્ન કરશું.
મરસા તો અત્યારે ખૂબ લાગેલા છે.
ઘટે કાંઈક આની આ ડાળી જરાક ચેક કરો જી, શું લાગે?
ના ના, સરસ.
તારીખ છે ત્રણ બે બે હજાર છવ્વીસ. ખેડૂતોને અત્યારે મોસમ મીંડી થવા
હા,
અને વિક્રાંતા ડોલ્ફિનમાં મરચા ચાલુ. નો ઘટે ને કાંઈ?
ના ના, નો ઘટે હો ભાઈ.
વાયરસ દેખાય એમાં ક્યાંય
ના ના ના, વાયરસ નથી અત્યારે.
નથી ને? કોર ચાલુ ને?
કોર્સ ચાલુ. આ.
આમાં શું ઘટે?
આમાં અમુક વસ્તુ બગડે તો પોહાય.
તો આમ જોવો ખરા, લાગત ને ખરા લુરખા થઈ ગયા છે.
મરચું જ ભર્યું નકરું, હાથ નાખવાની જગ્યા ક્યાંય નથી આમાં.
કાંઈ મરસું કાંઈ જેમ તેમ છે ભલામણ, આમ જો.
જો
દ્રાક્ષનો લુરખો લાગે એમ લાગી પડ્યા છે ને.
હા હા, નહીં, એમાં કાંઈ ઘટે નહીં ભલામણ.
જરાકના લોસ કાંઈ હું એની નહીં. આ સમયમાં મરચું ન હોય.
તો આપણે વિક્રાંતા ડોલ્ફિનમાં
એ તો આ જોને સામું દેખાય જ છે ને માલ એમ.
માલ સારો ને?
માલ માલ જો કાં ખબર પડી જાય ને. માલ હજી આ સમયે એટલો માલ એટલે બહુ કહેવાય એમ.
પુષ્કળ માલ. બીજા છોડવા બતાવો જી,
હા છે જો, બધો માલ જ ભરેલો છે બધે જો. અને માલની સાઈઝ મોટી,
પુષ્કળ માલ છે. દેશી ટાઈપનું મરચું કહી શકી?
દેશી ટાઈપ, દેશી જ કહેવાય આને.
આ કૂણું મરસું કેટલું નવું બેસી ગયું છે.
ફૂલ ને
હું આંકડા એવા છે, મરસું એવડું છે.
ફ્લાવરિંગ એ ચાલુ ને?
ફાયરિંગ ફાયરિંગ ફૂલે ફૂલ
હા, ચાલુ ચાલુ કમ્પ્લીટ છે, એમાં કાંઈ ઘટે નહીં.
કરાયા.
કયું ગામ તમારું?
લીમડા અનુભાના, ભાવનગર જિલ્લો, ઉમરાળા તાલુકો, રાજકોટ ભાવનગર હાઈવે ઉપર જ ગામ આવે છે અમારું. રસાજી તેર કિલોમીટર.
જસાથી તેર.
હા,
તો મરચી સારી, ધક્કો વસૂલ.
આ વસ્તુ સ્પેશિયલ જોવા આવ્યા, કાંઈ અમારે કામ નથી કોઈ વસ્તુ.
મરસી નહીં, વસૂલ વસૂલ. અમે હા સ્પેશિયલ જોવા જ આવ્યા હતા.
દોઢસો કિલોમીટર દૂરથી ખેડૂતો જોવા આવ્યા છે સો ખર્ચે.
દોઢસો કિલોમીટર.
હા
લીમડા હનુભાના ત્યાંથી ઠેઠ આવેલ છે, ઉમરાળા તાલુકા, ભાવનગર જિલ્લાના ખેડૂતો વિક્રાંતા ડોલ્ફિન જોવા માટે.
નહીં નહીં, વસ્તુ મારું ટોપ મરચું છે, બધું મસ્ત મરચું છે.
શું લાગે, મરચા સારા, લંબાઈ સારી, ઘાટું ને?
હા, દસ વર્ષ કરવી એમાં પેલી વેલી જ હોય આપણે આવી મરચી. દસ વર્ષ કરવી છે, આવી પહેલી વેલી જ હોય છે અત્યારે આ હજી આ સમયમાં એમ.
પણ આવી નથી તો વસ્તુ સારી
સારામાં સારી કરાય.
હા, એ મરસું તો પણ જોવો કે ના ભાઈ, બહુ મરસું ભરાણું હો ભાઈ.
ધ્યાન રાખજો ધૂળિયા બાજુ
હે ના ના, હજી મરશે નહીં, કાંઈ ન ઘટે હો ભાઈ.
નો ઘટે કાંઈ? મરચાં લંબાઈ સારી ને, ટોપ લેવલે
અરે બહુ સારી.
આવો આવે આવું છે.
અને ભાવ આવે એવું, લીલું વેસવું હોય તો લીલું વેસાય, હુકલ વેસાય.
અને આ સમયમાં મરચું એટલું કોઈ બહુ કહેવાય એમ.
અને આ સમયે અવડું મોટું મરસું એટલે ન હોય, ન ક્યાંય જોયું જ
ન હોય હોય
ઉતાણી આવી ગઈ માનો ને,
નથી પણ અવડું મોટું મરસું રોજ ખરા. પણ આમ બીજો મહિનો અવડું મરસું.
એના ધ્યાન કરો, આમ જો માલપા ભરપૂર મરસું ભરેલું છે.
ગમે ત્યાં હાથ નાખો આમ તો રાગડ આમ તો ગમે એ મરચું તો હે આમાં ઘટે કાંઈ?
આમાં શું ઘટે? આ ઉતાણીયા પાકે
નો ઘટે ને,
ઢગલો થાય આમાં તો સાચું વિશે સોંપાય પૂછ્યા વગેરે આ જોઈ લ્યો એટલે કાંઈ
ને, કદાચ ઉતાણીયા બધું પાકી જાય ને તો
કરાવી વાવેતર.
કરાય જ નહીં.
કા ડોકું બતાવો જી, શું કહીએ આમાં?
આહા.
માલ ઘણો.
દુનિયાનો માલ કહેવાય ઘણો. હું લુરખા લુરખા પાથરા ખોબા ભરી લ્યો નહીં.
લુરખા લાગી પીડા, તગારું ભરાઈ જાય એક એક સોળવામાંથી.
હા, સીધું એક તગારે સારો એક સોડો એક તગારું ભરાય એટલું મરસું કહેવાય.
અને જોઈએ આપણે આ કુણપ વાયરસ છે આમાં ભાઈ કે આ કુણપ આમાં તમે જો આ ડોકા નીકળે
હમ નહીં નહીં, કાંઈ કાંઈ નહીં, જરાય નહીં. કુણા માખણ જેવા સીધો ફાલ જ આવે છે ને.
જો આ રહ્યો,
કુણા માખણ જેવા ડોકા કાઢ્યા છે, સીધો ફાલ જ આવે ને મરસું જ બે સીધું ફાલ આવે ડોકું કાઢ્યા ભેગું.
જો આ કમ્પ્લીટ નહીં તો અત્યારે આવું મરચું ભલે કુકર થોડીક હોય થ્રીપ્સના હિસાબે પણ વાયરસ નથી.
હમ હમ એટલી તો હોય, પણ અત્યારે શિયાળા પૂરતું એટલી તો હોય જ છે. હેઠે ઘટે નહીં, ઉપર ઘટે નહીં, મરસું એટલું છે, સાઈડમાં એટલા છે.
તો કોઈ વસૂલ ને.
ધક્કો વસૂલો.